જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવતું સામા પાંચમ વ્રતની વિધિ અને વ્રતકથા સાંભળીશું. ભાદરવા સુદ પાંચમના દિવસે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણીએ અજાણીએ થતા દોષો નિવારણ આ વ્રત કરે છે. ઋષિપંચમી તરીકે પણ આ વ્રત ઓળખાય છે. આ દિવસે સવારે વહેલા ઉઠી અઘેડાનું દાંતણ કરી શરીરે માટી ચોળી, આમળાની ભૂકી નાખી, માથું ચોળી અને નહાવું, ધૂપ દીપ કરી અરુંધતી સહિત સપ્ત ઋષિઓને યાદ કરવા, ફળાહાર કરવો, સામો ખાવો. આમ પાંચ વર્ષ સુધી વ્રત કર્યા પછી વ્રત ઉજવી નાખવું. એ વખતે બ્રાહ્મણોને યથાશક્તિ દાન આપવું. ઘણા વર્ષો પહેલાં વિદર્ભ દેશમાં ઉત્તક નામે એક પવિત્ર બ્રાહ્મણ થઈ ગયો. તેને ગાયત્રી નામે એક સુશીલ પત્ની હતી. તેમને સંતાનમાં પુત્ર અને પુત્રી હતા. પુત્રનું નામ સુદેશ અને પુત્રીનું નામ સતમા. બ્રાહ્મણે બંનેને ખૂબ વિદ્યાદાન આપ્યું. પુત્રી સતમા મોટી થતાં પરણાવી દીધી, પરંતુ તે નસીબની આકરી નીકળી. તેને પરણીએ માંડ એકાદ વર્ષ થયું હશે ત્યાં તેનો પતિ માંદો પડી મૃત્યુ પામ્યો. આથી તે વિધવા બની પિયરમાં આવી ગઈ. પોતાની દીકરીની આવી અવદશા જોઈ મા બાપનું હૈયું ભરાઈ આવ્યું. તેમણે દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાનમાં ચિત્ત લગાડવા કહ્યું, પરંતુ દીકરીના નસીબમાં દુઃખ લખાયેલું હશે તે કોણ મિથ્યા કરી શકે? એક દિવસ સતમા ખાટલા પર સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરું નીકળવા માંડ્યું. તેના શરીરમાંથી દુર્ગંધ આવવા માંડી. આ જોઈ તે ગભરાઈ ગઈ અને માતા પિતાને જઈને વાત કરી. તેઓ પણ ગભરાઈ ગયા. બ્રાહ્મણે પોતાની પત્નીને કહ્યું કે તું સૌપ્રથમ આને ગરમ પાણીથી નવડાવ. પત્નીએ એ પ્રમાણે કર્યું. તેથી પુત્રી સતમાને કંઈક રાહત થઈ. ત્યારબાદ પત્નીએ પતિને આમ થવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણ ખૂબ વિદ્વાન હતો, ત્રિકાળ જ્ઞાની હતો. આથી તેણે પત્નીને ઉદ્દેશીને કહ્યું કે સતમા પૂર્વે એક બ્રાહ્મણની પત્ની હતી, પરંતુ તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. આવી સ્ત્રીઓ ચાર દિવસ દરમિયાન સ્પર્શથી દૂર રહેવું જોઈએ તથા ગૃહ કાર્ય કરવું ન જોઈએ, પરંતુ આપની પુત્રીએ એ ધર્મ પાળ્યો ન હતો. આથી તેને આ ભવે પાપ નડ્યું. વળી તેણે સામા પાંચમનું વ્રત કરતી છોકરીઓની નિંદા કરી હતી. આથી આ ભવે તે નાની ઉંમરમાં વિધવા બની અને તેના આખા શરીરમાં કીડા પડ્યા. બ્રાહ્મણી આ સાંભળી કલ્પાંત કરવા લાગી અને તેનો ઉપાય બતાવવા બ્રાહ્મણને વિનવવા લાગી. ત્યારે ઉત્તકે તેને જવાબ આપતા કહ્યું, એના પાપનું નિવારણ થઈ શકે એમ છે. જો તે સામા પાંચમનું વ્રત ભક્તિપૂર્વક કરે તો તેના સઘળા પાપો નાશ પામે અને ફરી પાછી તેની કાયા હતી એવી થઈ જશે.
પુત્રી સત્તમા આ સાંભળી અને ખુશ થઈ અને તેણે પિતાજી પાસે આ વ્રત શી રીતે થાય તે જાણવાની ઉત્કંઠા બતાવી. ઉત્તકે તેને આ વ્રતની વિધિ બતાવતા કહ્યું, બેટી, ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત કરવાનું. એ દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈ અને ઘીનો દીવો કરવો, ધૂપ કરવો. ત્યારબાદ મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વિશિષ્ટનું ધ્યાન ધરવું. તેમની માનસિક પૂજા કરી નૈવેદ્યમાં કોઈ પણ એક ફળ ધરાવવું, ફળાહાર કરવો, સામો ખાવો. આમ ભક્તિપૂર્વક આ વ્રત જે કોઈ સ્ત્રી કરે તો રજસ્વલા ધર્મ વખતે જાણીએ અજાણીએ થયેલા દોષોનો નાશ થાય છે. પુત્રી સત્તમાએ પિતાજી પાસેથી વ્રતની વિધિ જાણી લઈ ભાદરવા સુદ પાંચમનો દિવસ આવતા વ્રત શરૂ કરી દીધું. થોડા જ વખતમાં એ વ્રતના પ્રતાપે સત્તમાના શરીરમાંથી નીકળતું પરું બંધ થઈ ગયું અને તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તે સંપૂર્ણ દોષ મુક્ત થઈ ગઈ. જે કોઈ સ્ત્રી ભક્તિભાવપૂર્વક સામા પાંચમનું વ્રત કરશે, તેની કથા વાર્તા સાંભળશે તો તેના સર્વદોષો દૂર થશે, તેને શારીરિક માનસિક સુખ શાંતિ પ્રાપ્ત થશે. મિત્રો, આ હતી સામા પાંચમ વ્રતની વિધિ અને વ્રતકથા. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shree krishna.